રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર ક્ષત્રિય સમાજના મહિલા આગેવાન padminiba vala અને સાથે જ તેમના પુત્ર સહિત 5 લોકોની સામે જે હની ટ્રેપની ફરિયાદ દાખલ કરાવનાર ગોંડલના જે ભુવાજી છે તેને લઈને ન્યૂઝરૂમ પાસે સનસનીખેજ વીડિયો સામે આવ્યા છે. જે ભુવાજીએ હની ટ્રેપના આક્ષેપો લગાવ્યા છે એ હની ટ્રેપને સંલગ્ન સંબંધિત વીડિયો સામે આવ્યા છે. એકવાર એ વીડિયો પણ જોવા જરૂરી છે, એકવાર એ આ વાત પણ સાંભળવી જરૂરી છે કે આખી આ ઘટનાની અંદર કોણે કોની પાછળ હતું અને કોણ એ આખી આ ઘટનાને અંજામ આપ્યો છે. જો કે આ ઘટનાની અંદર આજે સોશિયલ મીડિયાની અંદર જે વીડિયો વાયરલ થઈ રહ્યા છે એની પુષ્ટિ ન્યૂઝરૂમ તો હાલ નથી કરી રહ્યું, પરંતુ એ વીડિયો એકવાર જોવા જરૂરી છે.
બોલવાનું કાંઈ એવું બીજું નથી મારે.
હા.
કેટલા 10:30 તો થયા છે.
હા.
તો પછી ભુવાઈ નો દેવાય તારે.
ના, એવું નથી, હું છોકરાઓને હુવરાવી દઉં, બેયને લેસન કરવાના બાકી છે, લેસન કરી લે પછી હુવરાવી દઉં, પછી કરું તમને ફોન.
આમ જો હું શું કહું છું, આ તાર ધીરે ધીરે પતી જાય કામ.
હમ. મારા ઘરે.
હમ.
મારા ઘરે બેન નો હોય તો થઈ જાય.
કેવડી છે?
મારી બેન મોટી છે.
કેવડી?
મારા જેવડી છે, એટલે એમ કે દીકરી છે, એક દીકરો છે મારા બેન નો.
ઈ તાર ભેગી છે?
હા, એટલે એમાં એટલે હું એકલી હું ને એટલે મારા ભેગા રહીએ.
આમ જો હું એક મારી વાત સાંભળ, તું સમજાવી ન હોય કે
હે?
સમજાવી ન કે ત્યાં 7-8 કલાક નો રોકાવાનું હોય.
નો સમજાવી કે ખરાબ લાગે.
પણ આમ જો મારે તારો દિવસ સારો થતો હોય અને તાર બેનનો સારો થાય તો.
પણ હું ત્યાં આવી જાઉં તો?
અરે અત્યારે આ સમય કેવો ખરાબ હાલે તને ખબર છે? હું સૌ અને હું થઈને ઊભું રહે ને માણસો અત્યારે ચીપટી જ ગોતતા હોય. હમ શું ગોતતા હોય?
હમ હમ.
તને હજી નથી ખબર અમુક વસ્તુની હજી તને ખબર તો તમે એવડી દુનિયા તો હોય એમ ન ખબર હોય.
હા હા, તો વાંધો નહી, હાલો ને આપડે થોડીક વાર રહીને વાત કરી, પછી કઈક પ્લાન કરી.
કેટલી વારમાં?
હમણાં છોકરાઓને હુવરાવી દઉં પછી કરું કલાક દોઢ કલાકમાં.
થાય ને ઉપાડે જો નહીં ઉપડ્યો ને હું ત્રણ વખત કરી, ચોથી વખત હું નહીં કરું, પછી તારો ફોન આવશે તો હું નહીં ઉપાડું.
જો મારો છોકરો હોય ને ફોન લઈ લે ને તો એ ફોન નથી ઉપાડવા દેતો. કદાચ એને લઈ લીધો હોય ને તો એ કાપી નાખતો હોય. એટલે કપાઈ જાય ને તો સમજી લેજો કે અમારા અપલખડા આગળ ફોન છે. એટલે એવું ખોટું ન લગાડતા, અમુક વસ્તુ પછી જાતું કરવું પડે.
પછી નહીં કે, પછી નહીં કે એ ક્યારે ક્યારે બધું એક વખત આમ ખાલી ઓલું થઈ જાય ને બધું પછી બીજું જાતું ન થાય ને. હજી કેટલા દીધા આજથીમાં ખાલી ઓલું થયું છે ખાલી.
હા હા, વાંધો ને, હાલો ને હમણાં હું તમને છોકરાઓને હુવરાવી દઉં પછી મેસેજ કરું, એટલે કરજો ફોન.
હલો.
તમે હું નહીં, હવે એક ને ધક્કો કૂટવો હે તો મૂકી દો.
પણ ક્યાં હું કહું ઈ તો કયો.
હવે
હાલો.
નથી ને મન ઠકાણ, અત્યારે મન ઠકાણ નથી.
ફૈરા જ રાખે હે, મગજ ફરે હે, હું કરું, માથું દુખે.
બધું બધું ફરતું બંધ થઈ જાય, બધું ફરતું બંધ થઈ જાય, બધું ફરતું બંધ થઈ જાય.
આ તો કરો ને, એવું કરો ને.
હા તો હું એવું મારે નથી કરો, મારા નાથ માતાજી કરો, હું તો નથી કરતો, હું કાંઈ એવું નથી તો હું કરી દઉં. હું તો તમારે શું કરવાનું એ તમે ખાલી જો, પછી બીજું હું પછી હું બેઠો છું.
બોલો.
મારે કાંઈ બોલવાનું નથી,
તો
તમારે જ બોલવાનું, મારે કાંઈ હવે બોલવાનું નથી.
શું?
જે બોલવું હોય, જે કેવું હોય, જે દેખાડવું હોય, જે દર્શન કરાવવું હોય.
હે?
હવે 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 પછી ફોન થાય નહીં ને, હવે ફોન કરે નહીં.
હમ.
કેટલા દિવસ કાંઈ આનો કઈ બાપ હોય કે ન હોય કોઈ
હા હા.
એટલું જ. હવે પછી વારે ફેરે એક ને એક ધક્કો મારે કૂટવો તો એમાં કઈ મજા નહીં. કાંઈ આમાં કઈ તમે નાના તો નથી, તમને ખબર તો છે કે હું કામ કહે છે સાહેબ, હું કહેવા માંગે છે, હું કહે છે
પણ કઈક સમજાય તો કઉ ને, કયો, મને કઈ સમજાતું નથી.
બધું તમને કઈ તમે નાના તો નથી, ગીગલા કે હવે કઈ તમને ન સમજાતું હોય એવું તો કઈ નથી.
હે?
ન કરી એમ કાંઈ આ તો હા નાના છે, આ બે છોકરા માં છે, બધી ન ખબર છે.
હા હા.
હરખું રાખો વિક્રમ, આમાં હમણાં આમાં હું આ નથી રાખો. કરો હરખો કરો.
હે? કઈક આમ લિંક તો દ્યો, કઈક ખબર પડે.
તમને બધી ખબર. વિડીયો કોલ ક્યારે કીધું હોય?
હે?
હા, શું છે તારે કરવાનું, શું છે કેતો તને? હમ
કઈક લિંક તો દ્યો.
હરખી દેખાય, હરખી દેખાય ને એમ ન હરખી દેખાવું જોઈએ બધું. આ સરખું દેખાતું નથી, બીજી દેખાય આમ હરખું કે ને હરખું.
કીધું તો ખરા તમને.
હા પણ કીધું તો તમે.
હવે તમે કીધું એવી રીતે કર્યું, તમે કીધું એમ બધું કર્યું, પણ તોય કાંઈ ફેર ન પડ્યો.
હા પણ હું ક્યાં ના પાડું?
જો મારા મમ્મીને એના ઘરમાં ડખા હાલે, મારા ઘરમાં ડખા હાલે, બધે ડખા, એટલે એક તો બધું.
બસ જો જો બેન, પેલા મારી વાત સાંભળી.
મારી વાત સાંભળો તો.
તમે જેમ કયો એમ કરતી આવું, પણ જરાય એક ટકો ફેર નથી, એક ટકો કાંઈક તો ફેર પડવો જોઈએ કે નહીં, હું એમ કહું.
પણ કાંઈ આ હજી હા મેં પણ મેં ક્યાં હજી તમને કાંઈ એવું કીધું કે તમે આ કરો તે કરો તમે?
તમારે હવે કરી દેવું. હે હા, તો સરનામું તમને ખબર જ છે, જગાત નાકે રહું સેટેલાઇટ ચોકમાં, નથી ખબર? હું મેં તમને કીધું જ તું કે તમે કેતા હોય તો હું ન્યા આવું, અને હું તમે કે તમે અહીંયા આવો, હું તમને એકેય રીતે ના નથી પાડતી, પણ તમે સારું કરી દો.
પણ એમ તમે કયો
આજ કેટલો ટાઈમ થી આમનામ હાયલા રાખે છે.
પણ એટલે જ મેં ફોન કર્યા હતા. હું ફોન કરું ઉપડે ને તો હું હે
તમે જેમ કયો એમ કરતી આવું, તમે એમ કયો કે આમ કરો તો એમ કરું, વિડીયો કોલ કરો તો વિડીયો કોલ કરું.
પણ બાપા મેં બીજું તમને ક્યાં કાંઈ કરાવ્યું છે? પણ મેં ક્યાં બીજું તમને કાંઈ કરાવ્યું? તમારા મનને જરા પૂછો, તમે આમ મગજ મારી એમ કરો તમે રાખી.
તમે ગાદીપતિ હોય તમે, એટલે મને તમે મને કીધું કે હું મામા સાહેબે જાતી હતી, તમે કીધું કે ત્યાં ઢોંગ એ બધા, હાલો હું કરી દઈશ. ઈ બધું મેં કીધું કે હાલો તો તમે મને કરી દેતા હોય તો મારે કે બીજે જાવું નહીં.
પણ જાવું નહીં તો આજની તારીખમાં તમે
આ કેટલો ટાઈમ થયા હું આમનામ હેરાન થાઉં.
હા, તો મને તમે છે ને પહેલા તમારું આમાં પાકું સરનામું છે ને લખી મોકલો.
હા, લખીને મોકલું, એમાં હું.
હા, એટલે પછી હું ફોન કરું તે ફોન ઉપાડશો એટલે તો હું આવું તો પછી.
હા, ઉપાડીશ, વાંધો નહીં, આવો, હા ઉપાડીશ.
હા, તો પછી એમ હું બોલું, હું હવે મોઢે વાત કરું તો તમને કાંઈક ગળે વાત ઉતરશે, નકર આ ફોનમાં તો કઈ ઉપડે નહીં ફોન, એટલે મારે કરવું હું કયો હાલો.
હા હા, તો તમે કેતા હોય તો હું ન્યા આવી જાઉં.
ના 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 બાપા, ના ના, આ નથી બાપા આવું હો બાપા.
તમે ગાડીએ બેસતા હોય ત્યારે આવું, એમાં હું.
ના ના, હું ગાડીએ છે ને હરતો ફરતા ગાડી મારી હોય, હરતે ફરતી ગાડી. એ બધું રૂબરૂ વાત કરું તમને.
હા હા હા, મારું પાકું સરનામું નાખી દો, હાલો તમને હું.
તમે પેલા છે ને આમાં પાકું સરનામું નાખો એટલે હું સરનામું લઈ પછી ફોન પાછો હું આવું નહીં, પછી ત્યાં ફોન ઉપાડ્યો તો મારે પછી ગોતવું ન પડે કાંઈ.
એ એ હા હા, બોલો.
એ આમ જીવને એક બે મિનિટે આમાં હાથ કરો છે આમ કયો હાલો
હે
જીવ જોડામાં મન મારા એવું છે ને, એવું છે ને?
હા, હમ, હા,
ક્યાં બેઠા છો? ક્યાં બેઠા?
હે
રૂમમાં બેઠા છો એકલા કે પછી
હે ને બેન ને
તમે કીધું તો રૂમમાં બેસીને ફોન કરે.
પણ એમ કે રૂમ એ કે
આગળ બે કહેતા હતા ને, હવે એક આવી ગયા.
બતાડું.
તમે શું કીધા હતા? બે રૂમ
હા, રસોડું ને રૂમ, એટલે હોલ ને રૂમ.
એવું છે?
હમ,
રૂમમાં નથી બેઠા એકલા?
ઘરે હોય ને બધાય.
હવે હું કહું એમ કરજો તમે.
બંધ થાને યાર.
હે?
હું કહું એમ કરશો?
હા, બોલો.
ન બોલો, બોલો તમે કરો જ નહીં. પેલા મને હવે એ તો એટલો વિશ્વાસ થઈ ગયો. કારણ કે તમારી પાસે ટાઈમ જ નથી, કોઈ પણ ટાઈમ એક જાતનો નહીં.
ઘરે માણા નું હોય?
પણ હું ફક્ત મૂસા અવાજે વાત કરવી હોય તો આપણે કાંઈ મોકળ જ કરવું વાત.
હે?
હમ મૂસા અવાજે વાત કરવી હોય તો મૂકી દો હવે તમે. હવે કાંઈ વાત કરવી?
તો તમે એમ કયો કે એકલા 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 ઘરે છોકરા ન હોય, તમને દેખાડ્યા તો ખરા.
અરે એમ તો મને ખબર હોય ને, ઘર હોય ત્યાં બધા બે, હું નથી કહેતો.
હા, તો એટલું તો તમે સમજો ને એમ. હા, એકલા તો ન હોય, ઘરે બાળકો હોય, ઘરના હોય, બીજું કોઈ ન હોય.
પણ હું એમ નથી, તમને કાંઈ બીજું જોતો નથી કે કાંઈ કહેવા માંગતોય નથી. તમે આપણી વાત જ સમજતા નથી.
તમે સાદો ફોનમાં તો તમારે વાત કરવી નથી, સાદો ફોન કહું કરો.
ના ના, એમાં નથી કહેતો.
તો પછી તમને એમ હે કે કાંઈક હશે.
એવું મને હવે કાંઈ દીકરી નથી. આપણે છેલ્લું ચાલો ફોન કરી લેવો છે હવે. હા, પછી હું ફોન નહીં ઉપાડે નહીં કરે.
તો વાંધો નહીં, બીજું શું હોય, કઈ કોઈની વાહે એક ધાર્યું મરાતું તો નથી.
ના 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 ના, એ તો તમે એટલે આમાં શું છે, જો તમારી પાસે ટાઈમ નથી કોઈ પણ
હા, ટાઈમની વાત નથી, ટાઈમ હોય પણ થોડુંક તમારે સમજાય કે એકલા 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 ન હોય, ઘરે છોકરા હોય. મારે બે દીકરી દીકરો બે હે, મારે બેન હે.
હવે કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. અત્યાર સુધી વાત કરી એ મારી ભૂલ. મૂકું ને?